કાઠડા ગામની ગૌચર જમીન એર સ્ટ્રીપને ફાળવતા તેના વિરુદ્ધ અને ગ્રામ પંચાયત હસ્તકની ગૌચર જમીન અન્ય હેતુ માટે ન ફાળવવા બાબતે કચ્છ જિલ્લા સરપંચ સંગઠન માંડવી તાલુકા સરપંચ સંગઠન અને સરપંચ પરિષદ ગુજરાત દ્વારા માંડવી મામલતદારને આવેદન પત્ર પાઠવાયું કાઠડા ગામનું ગૌચર બચાવવા આવતા ગુરુવારે ભુજ ખાતે કચ્છ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા મોટી સંખ્યામાં કચ્છભરના સરપંચો જોડાય તેવી અપીલ કરાઈ છે કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના પ્રમુખ શક્તિસિંહ જાડેજા માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ કનુભા જાડેજા કાઠડા ગામના પૂર્વ સરપંચ ભારૂભાઈ ગટવી સહિતના મોટી સંખ્યામાં તાલુકા ભરના સરપંચોએ આજે માંડવી મામલતદારને ને આવેદનપત્ર પાઠવ્યું હતું આજ રોજ મામલતદાર કચેરી માંડવી ખાતે કચ્છ જિલ્લા સરપંચ સંગઠન અને માંડવી તાલુકા સરપંચ સંગઠન દ્વારા જે કાઠડા ગામે ગૌચર જમીન જે ને છે અને એ ગૌચર જગ્યાની બદલે બાજુના અન્ય ગામમાં કાઠડા ગામ માટે ગૌચર આપવામાં આવી છે તો અમારો સમગ્ર કચ્છ જિલ્લા સરપંચ સંગઠન અને તમામ સરપંચોનો એ વિરોધ છે કે કોઈ પણ ગામની ગૌચર જમીન ગૌચર સિવાયના હેતુ માટે ફાળવવામાં આવે નહીં અને કાઠડા ગામનું જે આ

લોકપ્રતિનિધિઓ આ ગૌચરના મુદ્દા માટે જાગૃત છે આજ મુદ્દા ઉપર અમારું આવેદન પત્ર હતું કે સરકાર ગાય આધારિત ખેતીને પ્રોત્સાહન આપી રહી છે સરકાર ગાયો માટે આટલું કામ કરી રહી છે અને પશુપાલકોને આટલી મોટો ઉત્સાહ આપતો આ વિષય છે તો પશુપાલન આધારિત આ ગામ છે અને જો આ જમીન ગૌચરની જમીન અન્ય ઉદ્દેશ્ય માટે ફળવાઈ જશે તો પશુઓના ચરિયાણની જગ્યા ઓછી થશે અને પશુપાલન અને પશુપાલકોનો વ્યવસાય પડી ભાંગશે

જે આ એટ્રી માટે ગૌચર ફાળવી છે અને એ ગૌચર એના બદલામાં આઠ થી દસ કિલોમીટર બીજા ગામે આપી એ અયોગ્ય છે એના માટે થઈ અમે સરપંચ સંગઠન જિલ્લા અને માંડવી તાલુકા સરપંચ સંગઠન આજે અમે માંડવ સાહેબ શ્રીને આવેદન પત્ર આપ્યું છે અને મુખ્યમંત્રી સુધી પણ અમારો આ જે છે રજૂઆત છે અને ગામા ગામ આ ગૌચરનો મુદ્દો તો છે જ તો ગામા ગામ જો માપણી પણ થાય તાત્કાલિક ધોરણે એવા ઘણા પણ ગામોમાં છે એમાં પણ દબાણ છે અને આ તો સમજી લો કે જયારે અમને કઈ જોતી હોય સરકાર માટે કઈ જમીન જોતી હોય તો અમારે બાર બાર મહિના બે બે વર્ષ ધક્કા ખાવા પડે છે ત્યારે સંપાદન થતી હોય છે આ તાત્કાલિક ધોરણે સમજી લો ખબર નથી અને આ જો આવું થતું હોય તો અયોગ્ય છે અસર તો તમે જાણો છો ને અસર તો પડે ને અસર તો એમાં તો કહેવા પણ નથી પણ આમાં કઈક સરકાર કઈક સારું રીતે લઈ આવશે એવા અમે આશા છે આ ઘણા સમયથી લડા ચાલુ રહી છે આમાં ભારુભાઈએ ખૂબ મહેનત કરી અને આગળ આવ્યા છે અને અમે આખા તાલુકાના અને જિલ્લાના સરપંચ સંગઠન ભારુભાઈને જાય ટેકો આપીએ છીએ આમાં તંત્ર દ્વારા તો રજૂઆત કરી છે હજુ સુધી તો નથી મળી રહ્યું પણ હવે આશા છે કે કંઈક મળી રહેશે જે તો પહેલા તો માનુસનો ખૂબ ખૂબ આભાર માનીશ અને સમગ્ર જે પત્રકાર મીડિયા ગણ છે એમનો પણ ખૂબ આભાર માનીશ કે જે ગૌચર બાબતે જે કાઠળા ગ્રામ પંચાયત દ્વારા સરકાર સામે જે લડાઈ ચાલુ છે એ સંદર્ભે આજ રોજ કચ્છ જિલ્લા સરપંચ સંગઠન પ્રમુખશ્રી શક્તિસિંહ જાડેજા માંડવી તાલુકા સરપંચ સંગઠન કનુભા તથા બધા માંડવી તાલુકાના ગામોથી સરપંચ જે પધાર્યા છે ગૌચર જમીન બચી શકે એના માટે અને પરેશભાઈ અવશ્ય કેવા માંગીશ પેલો સરપંચનો ધર્મ હોય ગૌચર બચાવવાનો તો પહેલી ફરજ નૈતિક સરપંચ ને આવે છે એ અમારી જે લડાઈ છે લડાઈમાં અમને માન્ય તાલુકા સરપંચ સંગઠનો સંપૂર્ણ સહયોગ મળેલ છે કચ્છ જિલ્લા સરપંચ સંગઠનનો પણ સંપૂર્ણ સહયોગ મળેલ છે ત્યારે આજે માંડવી મામલતદાર કચેરીએ કચ્છ સરપંચ સંગઠન અને માંડવી તાલુકા સરપંચ સંગઠન દ્વારા મુખ્યમંત્રીને સંબોધીને આવેદનપત્ર પાઠવ્યું છે ત્યારે અમે હજી પણ આ ગૌચર જમીન જે અમારી જાય છે કારણ કે સરકાર શ્રીનો ઉદ્દેશ્ય છે કે ભાઈ એક ગામમાંથી બીજા ગામમાં ગૌચર દેવી તો પેલો સ્વાભાવિક અમારો એક પ્રશ્ન છે કે દસ કિલોમીટર સુધી જે અમારી ગાયો છે એ ચરવાનો નહીં જઈ શકે કારણ કે સ્થાનિક કોઈએ પંચનામું કરી અને જમીન જોયું નથી અને ખોટા પંચનામાં કરી અને સરકાર શ્રી પોતાના કલેક્ટર કલેક્ટરશ્રીએ ગૌચર માટે ફાળવી દીધી છે તેમાં અમારો ઉગ્ર વિરોધ છે અને માનવી તાલુકા તેમજ આખા કચ્છનો પણ સરપંચનો અમને સરકાર છે અને આવનારા સમયમાં પણ અમે આ કચ્છ જિલ્લા સરપંચ પણ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપશું અગર જરૂર પડશે તો રાજ્ય સરકાર મુખ્યમંત્રી સુધી પણ જશું જી પરેશભાઈ પહેલા તો હું અમે બધા સરપંચ વતી કહેવા માંગીશ કે કોઈ પણ સરપંચ પોતાના ગામનો વિકાસનો વિરોધ ન હોઈ શકે પણ જ્યાં ગૌચર જમીન જ્યાં જતી હોય અમે તો ઈચ્છે છે કે જ્યાં સરકારી જમીન પડી છે જ્યાં બંજર જમીન ઘણી બધી પડી છે કારણ કે પ્લેન એરપોર્ટ એવી ચીજ ગમે ત્યાં બની શકશે પણ જો અમારે ગામની ગૌચર ગાયો અને કોઈ ગામમાં ચરણ માટે ન જઈ શકશે એ અગર સરકારશ્રી માં બેઠેલા તંત્રને પણ એવું થોડુંક વિચાર કરવું પડશે કે આ જે વિકાસ છે અને સરકારી જમીનો પણ ખસેડી શકે છે જ્યાં બંજર જમીન છે ત્યાં પણ ખસેડી શકે છે પણ એ મુદ્દો અવશ્ય એમને વિચાર કરવો જોઈએ કે અમારી ગામની ગાયો છે બીજે ક્યાં દસ પંદર કિલોમીટરના અંતરે ચરવા જઈ નહીં શકે જો આવી આવી નીતિ રહી સરકારશ્રીની તો ગૌચર મારા હિસાબે રેકર્ડ ઉપર રહેશે કોઈ ચરણ માટે રહેશે નહીં આગળ અમે ગાંધીજી માર્ગે જશું અનસન પર ઉતરશું જે અમારા ગામની ગૌચો જાય કારણ કે જમીન નથી વધતી જે અમારા ગામના હજાર જેવી ગાયો ચણી માટે રોજ જાય છે અગાઉ પણ સીડી પણ આપેલી છે આ જ્યાં અમારી જાય છે ત્યાં ફળદ્રુપ જમીન આવેલી છે ઘાસ ઘણું બધું ઉગે છે અને પાંચ ખંડ તળાવ આવેલા છે જયારે આપણે હમણાં જોયું છે કે આપણા દરિયાકાંઠાના ગામો છે જ્યાં પાણીને ટીડીએસ ચાર હજારથી પાંચ હજાર થઈ ગયા છે અમે બધી સંસ્થાઓ સહયોગથી સમગ્ર ગામના સહયોગથી જળસંઘટના કામો સારા એવા કરી છે ત્યારે પાંચ જેટલા તળાવો આ જમીનમાં જાય છે એરસ્ટ્રીપ જે વિસ્તૃતિકરણ છે એમાં જાય છે ત્યારે હું તો આપણા માધ્યમથી કહેવા માંગીશ કે આ લડાઈ કોઈ એક વ્યક્તિગત નથી આખા કચ્છની છે અને જે પણ ગૌ ભક્તો છે સંસ્થાઓ છે પાંજરાપોરવા છે બધા આ લડાઈમાં જોડાય અને સમગ્ર સરપંચો છે એ બધા લડાઈમાં અમને સરકાર આપે તો સો ટકા અમે પરિણામ ગૌચર બચાવ તરફમાં લઈ આવશું આજ રોજ તાલુકા અને જિલ્લા સરપંચ સંગઠન દ્વારા મામલાદાસીને આવેદનપત્ર કાઠડા ગૌચર મુદ્દે આપવામાં આવ્યું છે તેમાં ખાસ અમારે સૌની એક લાગણી અને માંગણી છે કે કોઈ પણ ગામની ગૌચર જમીન ક્યાં પણ અન્ય જગ્યાએ નીમ ન થાય અને થાય તો એને એકદમ નજીકમાં આપવામાં આવે જેથી પશુધન બાજુમાં જ એને ચરિયાણો મળી રહે કારણ કે કોઈ પણ અમે લોકો આખો બધા જે લોકો ભેગા થયા છે તમામ સરપંચો બધા રાષ્ટ્રવાદી છે રાષ્ટ્રવાદી વિચારધારા ધરાવતા સરપંચો છે કોઈ વિકાસના વિરોધી નથી વિકાસને હંમેશા સહયોગ આપનારા છીએ ત્યારે અમારા સૌની એક લાગણી અને માગણી છે કે કોઈ પણ ગામની જમીનો જે છે એમાં ખાસ કરીને ગૌચર એ અન્ય જગ્યાએ ન ફાળવામાં આવે અને ગૌચરમાં બીજો કોઈ પ્રોજેક્ટો ના આવે એવી સૌ સરપંચ મિત્રોની ખાસ અમારી લાગણી અને માંગણી છે આ મુદ્દો ગૌચરમાં ઉદ્યોગ ઉદ્યોગીકરણ થાય તે મુદ્દો ખાલી કાઠડા માટે નથી તે મુદ્દો હરેક ગામને લાગુ પડે છે હરેક આપણી વડીલોની જે પરંપરા છે જે તેને લાગુ પડે છે અને ગૌધન માટે કરવું એ આપણા સૌની એક ફરજ છે તો તે રૂપે કોઈ કે ભાઈ ગૌચરમાં ઉદ્યોગીકરણ ના આવે જે ગાયુના મોઢેનું આપણે દાણ ન લઈ શકીએ તો કોઈ વિકાસના વિરોધી નથી કોઈ સારા કામના વિરોધી ઉદ્યોગીકરણ પણ જરૂરી છે પણ તે એકની બીજી જગ્યાએ પણ થઈ શકે તો આ પ્રશ્ન છે એક અમારા સરપંચ દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે કે ભાઈ ગામની ગૌચર બચાવી એ ફર્સ્ટ પ્રાયોરિટી એના સિવાય પછી બીજી જગ્યાએ બીજે ગામ ગમ્યા ગમી વસ્તુ કરી શકાય છે હાલે મુદ્દો બહુ ગંભીર છે અને વિચારવાલાયક પણ છે કે જ્યારે આપણે ગાય માતા માટે અનેક વખતે રાષ્ટ્ર પ્રાણી અને માતાનો દરજ્જો આપણે જ્યારે આપ્યો છે તો એની સંપત્તિ કે એનું ચરિયાણ કોઈ ઔદ્યોગિકરણનો આપણો વિરોધ નથી અને કોઈ એવી ન બની શકે એવું પણ કોઈ આપણે સરપંચો દ્વારા કે કાઠડા ગ્રામ પંચાયત દ્વારા પણ વિરોધ કરવામાં નથી આવ્યો પણ આપણે જે એની સંપત્તિ છે જે ગૌધનનું ચરિયાણ છે જે ગૌ આપણે જમીન છે એને યોગ્ય આપણે જાળવણી અગાઉ પણ કરી આવે કરતા આવ્યા છીએ અને હાલે પણ કરશું પણ આજે વિકાસની દ્રષ્ટિએ નું બનવાનું જે આયોજન છે એ અન્ય જગ્યા ઉપર સરકારશ્રીને આ વિનંતી છે કે અન્ય જગ્યા ઉપર થઈ શકે અને આ જે જમીન છે એ ગૌમાતા માટે અગાઉના દિવસોમાં ચરિયાણ માટે કામ લાગે અને એની આપણે જાળવણી કરી શકીએ એવી જ વિનંતી વિનંતી છે અને સૌ સરપંચો આજે સાહેબશ્રીને જ્યારે મામલતદાર સાહેબશ્રીને આવેદન આપ્યું છે ત્યારે અમને એટલો વિશ્વાસ પણ છે કે આ મુદ્દે સરકારશ્રી અને અધિકારીઓશ્રી પણ ધ્યાન આપશે અને અમને સારો એવો સહયોગ મળશે જય ભારત જય હિન્દ